નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે જીરાને લઈને સંપૂર્ણ માહિતી વિશે આપણે વાત કરીશું. અત્યારે 65થી 70 દિવસના જીરાની અંદર સમયગાળાની અંદર આપણે વાત કરીએ તો આગળ 65 દિવસથી 70 દિવસના સમયગાળામાં જીરામાં પાણી આપવું કે નહીં તે વિશે આપણે વાત કરીશું. અને જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી અમારી ખેતીવાડીને લગતા તમામ વિડીયોની માહિતી તમને જોવા મળી રહેશે.
તો મિત્રો, પાણીની વાત કરીએ તો આપણે ચોથું પાણી કેવા સમયગાળામાં આપવું અને કેવા કેવા ક્ષેત્રમાં આપવું તે વિશે વાત કરીશું. તો મિત્રો, અહીંયા આપણે રેતળ જમીન હોય અને એનો 65થી 70 દિવસ થયા અને ચોથું પાણી બાકી હોય તો તે રેતળવાળી જમીનમાં આપવાનું રહેશે. થોડુંક માપે એવું પાણી આપવાનું રહેશે. અને કાળીતર જમીન હોય અને બાફિયાની અસર આવતી હોય તો તેવા ખેતરમાં આપણે ચોથું પાણી આપવાનું રહેશે નહીં અને તે જીરું આપણે દવાના સ્પ્રેથી ઉપાડવાનું રહેશે અને તે બાફીઓ અથવા ચાકરની અસર હોવાથી જીરું પણ જતું રહેશે, એટલા માટે પાણી આપણે આપવાનું રહેતું નથી. અને અમારો આ વિડીયો સારો લાગે તો મિત્રો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે પણ વિડીયોને શેર કરી નાખજો, જેથી દરેક જણને ખબર પડે કે જીરાની અંદર કેવી રીતે પાણી આપવું અને કેટલા દિવસના સમયગાળામાં કેવી રીતે પાણી આપવું તે ખાસ, અને કેવી કેવી જમીનમાં પાણી વાળવું. તો મિત્રો, અહીંયા મારે આ જીરું છે તે 70 દિવસનું જીરું છે અને 4 પાણી પણ પૂર્ણ થયેલ છે. તો તે આ રીતનું જીરું છે અને તમે જોઈ શકો છો ફૂલ ફાલે ચડેલું જીરું.